જય માતાજી મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ કચ્છ. કચ્છની અંદર અંજાર આપણે આવ્યા છીએ જેસલ તોરલની સમાધિ જોવા માટે. તો વિડીયોમાં બન્યા રહો મિત્રો. જો મિત્રો, આજે અહીંયા આગળ કોઈ વસ્તુ ખરીદી હોય તો તમે જોઈ શકો છો અહીંયાનું. આ એક બજાર છે, તમે જુઓ અહીંયા આગળ ચપ્પા, તલવારો, પ્રસાદી અહીંયા તમે જુઓ મિત્રો. મોજડી, ચંપલ અહીંયા આગળ. મિત્રો, આપણા મેન ગેટ આગળ આવી ગયા છીએ. જો મિત્રો, જેસલ તોરલની સમાધિ. તો જો મિત્રો, અહીંયા આગળ
જય માતા ભયા ધર્મની જગ્યા કહેવાય, માં ધર્મની જગ્યા કહેવાય. તમને આજ્ઞા મારી બેઠા છે, મારાથી મોર બેઠા છે.
અહીંયા આગળ ટ્રાફિક બહુ છે. જો મિત્રો, અહીંયા અંદર મોબાઈલની મનાઈ છે મિત્રો. આપણે અહીંયા આગળ મોબાઈલ નો એન્ટ્રી છે.
બધા શું રામદેવી નહીં, રામદેવી જય દાલદેવ.
તો મિત્રો, અહીંયા આગળનું લોકેશન તમે જોઈ શકો છો. જો અહીંયા આગળ ઘોડો છે.
તો મિત્રો, અહીંયા આગળ સમાધિ છે, જુઓ.
મંદિર ફોટા ને એવું લાગે નહીં મારે મારા ફોટા પડે.
નહીં પુરવારા, નહીં પુરવારા. ઓ કાકા.
ચાલો, ધીરે ધીરે ચાલવા માંડો. ચાલો, હવે મિતેશભાઈ.
તો મિત્રો, અહીંયા આગળ બહુ જોયા લાયક સ્થળ છે.
આપણે મંદિરે આયા છીએ, આ ધર્મની જગ્યા કેવા પાંચ આરે પૂરનું નામ લેવાનું હોય.
તમે આવો અહીંયા આગળ.
ઓ ભયા, રૂપિયા રૂપિયા દાન કરો.
જેસલ તોરલ સમાધિ.
વાહ વાહ, 3500 દુકાને તો બધા જાત આવી જાત છો. ગાડી બાડી કેવી સારી લઈને આયા છો. તારો મોટો કેવો સારો લાગે. આપણે છોકરાને તો દેવું પડે, મોટા બધા કાળા લીલા.